મિત્રો, વિવાદ અને વાતચીત આ બંને વચ્ચે બહુ મોટો ડિફરન્સ છે. કદાચ એક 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 જ શબ્દમાં તમારે જણાવવું હોય તો તમે જણાવી ના શકો. વિવાદ એટલે શું? તો વિવાદ એટલે આપણે આપણી જાતને સાચી કરવા માટે જે ચર્ચા કરીએ એને વિવાદ કહેવામાં આવે છે. અને વાતચીત એટલે શું? તો બે માણસ વચ્ચે વાતચીત એટલે કે સાચું શું છે એ શોધવા માટે જે વાકછટા વાપરવામાં આવે એને વાતચીત કહેવામાં આવે છે. એક સાદા ઉદાહરણ સાથે તમને સમજાવો. હાલની તારીખમાં કે ફેમિલી, ફ્રેન્ડ, કોઈ બી જગ્યાએ સમાજમાં કે કોઈ બી જગ્યાએ તમે બેઠા હોય તો વિવાદ ફટ દઈને થઈ જાય છે ને એના કારણે એવું કહેવામાં આવે છે કે વાતાવરણ આખું બદલાઈ જાય છે. એટલા માટે એને વિવાદિત વાતાવરણ કહેવામાં આવે છે. જો વાતચીત થાય તો એનું રિઝલ્ટ હંમેશા સારું હોય છે અને વિવાદનું રિઝલ્ટ હંમેશા કેવું હોય છે? ખરાબ હોય છે. એક સાદું ઉદાહરણ આપીને સમજાવું કે કોઈ વસ્તુ કોઈએ મંગાવી હોય એની વસ્તુના ભાવની ચર્ચા થતી હોય, બરોબર? તો આપણા ભાવની ચર્ચાની અંદર અમુક લોકો કહે કે આ વસ્તુનો ભાવ આટલો છે અને બીજો માણસ એમ કહે કે આ વસ્તુનો ભાવ આટલો છે, બંનેનો ભાવ ડિફરન્ટ છે. તો જે માણસ મિથ્યા અભિમાની હશે એને કે ના આ જ ભાવ હોય, પરંતુ દુનિયાના કોઈ બી છેડા જો આ જ ભાવ હોય, એમ કરીને પોતાની જાતને સાબિત કરવા માટે વિવાદમાં ઉતરી જાય છે. અને બીજી બાજુ પેલો માણસ હોય છે તો એ પણ વિવાદમાં, ના ભાઈ તું ખોટો છે એક્સેટ્રા કહો તો એકને હાર માનવી પડે. આનું રિઝલ્ટ એક જ છે, કોઈ રિઝલ્ટ મળતું નથી, બંનેના ઈગો હર્ટ થાય છે. પણ જો ખરેખર તપાસવામાં આવે કે સાચું શું છે તો દરેક વસ્તુનો ભાવ દરેક દરેક એરિયા વાઇઝ અલગ હોઈ શકે, મીશો ઉપર અલગ હોય, એમેઝોન ઉપર અલગ હોય, તો આ સત્યતા છે. કહેવાનો મતલબ એટલો છે કે સાહેબ, વિવાદની અંદર નહીં ઉતરવું આપણે. આપણે સચ્ચાઈ શું છે એને શોધવા માટે. અને વિવાદની અંદર એ જ લોકો ઉતરતા હોય છે કે જે મિથ્યા અભિમાની હોય છે અથવા જેમને એવું લાગે છે કે હું જ જ્ઞાની છું, એ લોકો વિવાદમાં જલ્દી ઉતરી જાય છે અને એના કારણે ઈગો હર્ટ થાય છે. એમનો તો થાય છે પણ સામેવાળાનો પણ થાય છે. તો મહેરબાની કરીને દિવાળી તહેવારમાં, નવા વર્ષમાં, ફેમિલીમાં કે ફ્રેન્ડ સાથે વિવાદમાં ઉતરતા નહીં. અને આ વિડીયો તમને કેવો લાગ્યો વિવાદ અને વાતચીત વિશે, વાતચીત કરજો બધા સાથે હસી મજાક સાથે અને તહેવારોને એન્જોય કરજો. કેવો લાગ્યો વિડીયો કોમેન્ટમાં જરૂર લખજો. તમારો પણ કોઈ હોય એવું કોઈ ચર્ચા વિચારણા તો લખજો, એના વિશે વિડીયો બનાવશું. હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.